હા, મારો બનાસકાંઠો.
જય માતાજી મિત્રો, અમારા Jatu Thakor vlogમાં તમારું સ્વાગત છે અને બધાને ખૂબ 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 આભાર. અને સામે આવી રહી છે ઉત્તરાયણ અને એમનો વીડિયો આવી જશે થોડા દિવસ દિવસમાં. અને આજને કાલે આ શૂટિંગ છે બધું કે ઉત્તરાયણના પતંગ કેટલા સડે કેટલા નહીં સડતા હું તમને બતાવું એ માટે આ આ ચાલુ છે શૂટિંગ. મિત્રો, તમે જોઈ શકો છો, મેં હમણાં આ રાજગરામાં મેં તો બનાવ્યો હતો નવો બ્લોગ વીડિયો અને પણ એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો હતો. મિત્રો, આ વીડિયો રેગ્યુલર માટે છે અને આ વિડીયોને તમે શેર કરજો અને સબસ્ક્રાઈબર અને લાઈક અને આટલું મારે કહેવું છે. ચલો આપણે જઈશું આગળ. મિત્રો, ખેતીવાડી છે અને પણ મારો પડછાયો દેખાય છે, હું શૂટિંગ કરું છું તો. મિત્રો, એક પતંગ ચકે છે પણ હીરો તમને દેખાય છે કે નહીં દેખાતું, પણ ચકે છે નજીક બે છે. મિત્રો, હવે આપણે જઈશું બીજા બીજા ખેતરમાં અને અહીંયા એને જઈને આપણે શૂટિંગ કરીશું કે પતંગ સડે નહીં સડતો. પણ આમ તો સડે છે ખરા, પણ કેમેરામાં દેખા દેખાય છે કે નહીં. તો ચલીએ આપણે જઈશું આપણે બીજા ખેતરમાં, ત્યાં મળીશું. મિત્રો, હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ આપણા લોકેશન પર અને હવે આપણે જઈશું ઇધર.
અહીંયા પર જઈશું આપણે. ચલો અમારી સાથે મિત્રો. પણ કહેવાની ખેતી છે, પણ તમે જોશો છો ઘઉં કોને કોને વાવ્યા છે કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો ચલીએ, હું તમને પતંગ બતાવો, સડતું હોય તો, નક્કી કોઈ નહીં મિત્રો. પેલા થોડુંક સડા, કેમેરા નહીં દેખાતું મિત્રો, દેખાય છે જોખું તેમાં. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર અને લાઈક કરી લેના. અને હવે આપણે મળીશું નવા ભાગમાં. જય હિન્દ, જય ભારત, જય માતા.